નમસ્કાર મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આપણે આજે ભરેલા કારેલા બનાવીશું. કારેલા શરીર માટે કેટલા ઉપયોગી છે તે તો આપણને ખબર જ છે, પરંતુ કારેલા બનાવવાની મેથડ પણ હેલ્ધી હોવી જરૂરી છે. હંમેશા આપણે કારેલાને મીઠું નાખીને નીચોવી એના બધા જ સત્વો કાઢી લેતા હોઈએ છીએ અને અમુક વાર તો તેને ઉકાળી નીચોવીને શાક બનાવવામાં આવે છે. જો આ રીતે શાક બનાવશું તો કારેલા ખાવાનો કોઈ જ ફાયદો રહેશે નહીં. તો આજે આપણે નવી સ્ટાઇલમાં કારેલાનું શાક બનાવશું તો બાળકો પણ ખાશે અને બિલકુલ કડવું નહીં લાગે. આજે આપણે આસાન પણ મજેદાર ભરેલા કારેલાનું શાક બનાવીશું. ભરેલા કારેલાનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ કારેલા લીધા છે. નાના કારેલા હશે તો શાક સારું બને છે. બધી છાલ ઉતારી નાખશું. આપ ચાહો તો છાલ રાખી પણ શકો છો. હવે કારેલાની વચ્ચે એક કટ કરવાનો છે અને બધા બીજ કાઢી લેવાના છે. કારેલાના બધા જ બીજ નીકળી જાય તો સ્ટફિંગ સારી રીતે અંદર આવી શકે છે, માટે બધા જ બીજ કારેલાના કાઢી નાખવાના છે. હજુ મિત્રો, તમે Kathiyawadi Chatakoને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી રેસીપી તમારી પાસે પહોંચતી રહે. બધા જ કારેલાના બીજ આપણે આ રીતે કાઢી લેવાના છે. હવે કારેલાને સ્ટફ કરવા માટે એક મસાલો બનાવીશું. તેના માટે મેં અહીંયા 6-7 લસણની કળી અને લાલ મરચું નાખીને મસાલો તૈયાર કર્યો છે. 1 ટેબલ સ્પૂન જેટલો મસાલો છે. ત્યારબાદ બે ચમચી જેટલા સિંગદાણા, 1 ચમચી જેટલા તલ અધકચરા ખાંડીને રેડી કર્યા છે તે લઈ રહી છું. 2 ચમચી જેટલો ચણાનો લોટ વાપરી રહી છું. આપ ચાહો તો ગાંઠિયા, સેવ ગમે તે લઈ શકો છો. અહીંયા હું અડધો કપ જેટલો ગોળ લઈ રહી છું. મોટો કપ હોય તો અડધો, નાનો કપ હોય તો આખો એટલો ગોળ લઈ રહી છું. અહીંયા આપણે હેલ્ધી રેસીપી બનાવી છે તો વસ્તુ પણ હેલ્ધી વાપરવાનો આગ્રહ રાખીએ. હું અહીંયા દેશી ગોળ આવે છે તે યુઝ કરી રહી છું. આ રીતે આપણો બધો જ ગોળ છીણાઈ ગયો છે. હવે એમાં મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. ધાણા જીરું 1.5 ચમચી જેટલું ધાણા જીરું નાખવાનું છે. અડધી ચમચી હળદર, એક ચમચીથી વધારે એટલે કે 1.5 ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે આ બધા જ મસાલા એકબીજા સાથે મિક્સ થઈ જાય, ગોળ તેમાં સારી રીતે એકબીજામાં મિક્સ થઈ જાય તે રીતે આપણે હાથથી હલાવી લઈશું. આ મસાલાનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ લાગે છે અને આ મસાલો ફ્રીજમાં એક વીક સુધી સારો પણ રહે છે, એટલે તમે તેને સ્ટોર પણ કરી શકો છો. આ રીતે આપણે બધા જ મસાલાને હાથથી સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. ગોળ સારી રીતે મિક્સ થઈ જાય તેનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો હવે આપણે ફ્રેશ ધાણા એડ કરી દઈશું. થોડી વાર માટે આપણે તેને હલાવી લઈશું. તો આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે બધા જ કારેલા આ મસાલાથી ભરી દેવાના છે. કારેલાને સારું એવું ખુલ્લું કરી બધો જ મસાલો જેટલો સમાય એટલો સારો એવો ભરી દેવાનો છે. જેટલો મસાલો વધારે હશે તેટલો ટેસ્ટ સારો આવે છે. આ રીતે આપણે કારેલાને ભરી દેવાનું છે અને પેક કરી દેવાનું છે. અહીં આપણા બધા જ કારેલા આ રીતે ભરીને તૈયાર છે. હવે આપણે કારેલાને સ્ટીમ કરવા માટે મૂકવાના છે, એટલે મેં એક કુકર લીધું છે. કુકરમાં અડધો ગ્લાસ પાણી એડ કરી રહી છું. અહીં તમે સ્ટીમ કરવા માટે સ્ટીમ કરવાનું સ્ટેન્ડ આવે છે તે પણ લઈ શકો છો, પણ મારી પાસે નથી એટલે હું નથી લઈ રહી. મેં અહીંયા એક આઈડિયા વાપર્યો છે. બે વાટકા લીધા છે, એક ઊંધો મૂક્યો છે, એક સીધો મૂક્યો છે. તેમાં વાટકામાં બધા કારેલા, સીધા વાટકામાં બધા કારેલા મૂકી દીધા છે અને આ રીતે સ્ટીમ કરવા જઈ રહી છું. આપ ચાહો તો સ્ટેન્ડ હોય તો નીચે કાંઠો મૂકી દેવાનો અને એના ઉપર સ્ટેન્ડ મૂકી તમે વરાળે બાફી શકો છો. તો આ રીતે આપણે બધા જ કારેલા સરસ રીતે ગોઠવી દેવાના છે. ત્યારબાદ તેને આપણે બાફવા માટે મૂકવાના છે. કારેલા છે એ 4 વિસલમાં તો સરસ મજાના આપણા કારેલા બફાઈને રેડી થઈ જશે. અંદર કારેલામાં પાણી ના આવે એટલે અડધો ગ્લાસ જ પાણી ઉમેરવાનું છે, વધારે પાણી નાખવાનું નથી. કારેલા બફાય ત્યાં સુધી મેં અહીંયા 2 મીડિયમ ડુંગળી લીધી છે, તેની આપણે પેસ્ટ બનાવવાની છે. એક મરચું મોળું લીધું છે, તેને સુધારીને થોડા મોટા ટુકડા કરી નાખ્યા છે. અહીંયા આપણા કારેલા બફાઈને રેડી થઈ ગયા છે, સરસ બફાઈ ગયા છે.
એકદમ સરસ જ આપણા કારેલા બફાઈને રેડી થઈ ગયા છે. તો આપણે બીજી બાજુ એક પેન લેવાનું છે. પેનને ગરમ કરવા મૂકીશું. તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ગરમ કરવાનું છે. ઓઇલ ગરમ થાય ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર અજમો એડ કરવો હોય તો કરાય, ના કરવો હોય તો ચાલે. ડાયરેક્ટ જીરાથી જ વઘાર કરી દેવાનો. અહીંયા જીરાનો કલર બદલાય ત્યારબાદ ચમચી હિંગ એડ કરીશું. પીસ કર્યા હતા મરચાંના તે નાખી દઈશું. ડુંગળીની પેસ્ટ રેડી છે, તે આપણે હવે એમાં એડ કરી દેવાની છે. આ ડુંગળીની પેસ્ટને આપણે થોડી વાર માટે સાતળવા દેવાની છે. 2 મિનિટ જેવી ડુંગળીની પેસ્ટ અને મરચાંને સાતળવાના છે, જેથી ડુંગળીની બધી કચાશ છે એ દૂર થઈ જાય અને સારી રીતે એનો ટેસ્ટ આવે. થોડી હળદર નાખી દઈશું. બસ આ રીતે આપણે ડુંગળીની પેસ્ટને થોડી વાર માટે સાતળવા દેવાની છે. જ્યાં ડુંગળીની પેસ્ટનો કલર થોડો ચેન્જ થઈ જાય અને બધું જ તેલ ઉપર આવી જવા લાગે ત્યાં સુધી આપણે તેને સાતળતા રહેવાનું છે. વચ્ચે વચ્ચે થોડી વાર માટે હલાવતા રહેવું જરૂરી છે. તો દેખાય છે કે બધું જ તેલ આપણું ઉપર આવી ગયું છે, કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. ત્યારબાદ આપણે કારેલા ભરતા જે મસાલો વધ્યો હતો તે મસાલો થોડો એમાં એડ કરી દઉં છું. મસાલો વધારે હોય તો શાક ટેસ્ટી લાગે છે, કોરું કોરું નથી લાગતું, થોડું ગ્રેવી હોય એવું શાક લાગે છે અને મસાલાથી તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. આપણા જે બાફીને રેડી કરેલા કારેલા છે એ એડ કરી દીધા છે. બધા જ કારેલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું તો મસાલો પણ આપણો અંદર ભળી જશે અને કારેલા પણ થોડીવાર આપણે થવા દઈશું. તો આ રીતે આપણા કારેલા રેડી થઈ ગયા છે. તો એને આપણે થોડીવાર વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. આપણે ભરવામાં મીઠું મસાલામાં નાખ્યું હતું, એટલે હવે આપણે ઉપરથી થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને ત્યાં બધા મીઠાને આપણે મિક્સ થઈ જાય ત્યાં સુધી થોડીવાર હલાવી લઈશું. હવે આપણે આપણા કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે. એમાં આપણે થોડા ધાણા એડ કરી દઈશું અને અહીંયા આપણે આપણા કારેલાને બહુ વાર માટે ચડવા દેવાના નથી. આપણા કારેલા ઓલરેડી સ્ટીમ થયેલા છે એટલે તેને બહુ થવા દેવાની જરૂર નથી. ધાણા નાખી દઈશું તો આપણા કારેલાનું શાક તૈયાર છે. આવી સરળ, સ્વાદિષ્ટ અને હેલ્ધી રેસીપીને ટ્રાય ચોક્કસથી કરજો. Thank you for watching.